જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા. અરે ભત્રીજા, ઓ ભત્રીજા, અલ્યા મર કે મર.
લે કાકા, ચમ એટલી બધી બૂમો પાડો?
અલ્યા એ ભૂખ લાગી હે, તું શું ભાઈ ઘરમાં કરાવું?
ભૂખ લાગી હે?
હા.
અલ્યા, તમને શોની હારો તો ભૂખ લાગે, શાંતિ ઊંઘવાનું હોય, અત્યારે ખાવાનું ના હોય.
અલ્યા પણ અલ્યા પણ મારે એને ખીર ખાવી છે.
ખીર બીર કશું હે નહીં. જો બટાકા પડ્યા, પણ બટાકા શાક બનાવવાનું વિચારો, હું બીજું કશું વિચારતો નહીં.
તું દુકાને જા કે અને હારા મહિના ચોખા અને દૂધ અને લાઈન ખીર બનાય, ખીર ખાવી એ ખૂબ.
અલ્યા, પણ તમને જો અહીં અત્યારે ખીર ખાવાનું મન થયું એમ કહું, આ ખીર તો પેલા સ્વર્ગવાસ થયા હોય ને એ ખાયા તાર હરાદમ, તમારે ના ખાવાની હોય.
ચમ? અલ્યા અલ્યા મૂર્ખા, એવું કશું ના હોય. મરી ગયા હોય એ ખીર ખાય એમ, જીવતા હોય એ ખીર ખાઈ લે.
કશું ખીર બીર બનશે નહીં. જો એ પૈસા જ નહીં, ચોખ્ખી વાત છે. એક તો હરાદમ તમારે કશું કોમ નહીં કરવું તો ચોહી લાવવાના પૈસા મારે.
પણ પેલું વાઘ વાળું મેં કબાટ નહીં, અમારે પૈસા કાઢી દે ને.
અરે ભાઈ, દેખાડાય નહીં વાઘવાળા કબાટમાં. એ વાઘવાળું કબાટ હે ને, કોક દાડો જઈને તો તલામ નાખશે ત્યાં તમને ખબર પડશે.
હરગાઈ મેલો તમે, હરગાઈ મેલો એવું કરો.
એવું જ કરવું અમારે, હરગાઈ જ મેલું હે.
હા, મારી ભત્રીજા કશું પૈસા જ નહીં લેવા દીધા લે.
અલ્યા, પણ એ વાઘવાળા કબાટમાં જ શું કઈ પૈસા કે તો ડાયરેક્ટ બેંકમાં આવવાના વાત કરો તો
તું ગમે તે ખાય, ખીર બનાવવાનું કહે.
ખીર બીર કશું બનશે ને, ચોખ્ખી વાત છે. તો પૈસા નહીં મારી જોડે, બરાબર? બટાકા શાક બનાવો, હું બાફેલું ખાવું હોય ખાવ, ના ખાવું પછી ઊંઘી જાવ શાંતિ એમ.
આ બટાકા જ કે ભાવતા છે નહીં તો વાત કરાવું તું તે.
તમારે ખાવું હોય ખાવ, બરાબર હે? ના ખાવું હોય નહીં. અને જો બહુ ખાવાની ખીર મન થતું હોય ને તો પૈસા ચોખી લઈને આવતા હળો, બરાબર? તો પછી તમને ખીર બની આલું. બાકી અત્યારે ખીર બીર કશું બનશે નહીં. એક તો પેલા મરી છે, અમને ખાવાની હોય ખીર, અને તમે પાછા ખીરનું અત્યારે લઈને બેસી ગયા હો. આ બધું ચોહી લાવો હોય તમે ના હોય એનું.
અને પણ પણ એવું કશું ના હોય લે કે મરેલા ખીર ખાય. આ જીવતા ખીર ખાય તો શું હે?
તમારે ખીર ખાવી હોય તો પૈસા લઈને આવો તો ખીર બનશે. બાકી હું તો આવ્યો છું મારા કોમ માટે હેડ્યો એમ.
એટલે પણ અત્યારે પૈસા તો અહીં લાવવા હારા દે ચાલે, અત્યારે મંદિર ચાલે બધી.
એટલે એવું કશું ના હોય કાકા, હારા દવારી હોય એટલે એવું થોડું કોમ ના મળે. કોમ તો જેટલું કરવું ને એટલું કોમ પડ્યું હોય, કોમ કરવું હોય.
એટલે
આ તમારા ઢેકા જ નહીં નમતા કશું. આ પી પીને ખાટલા મૂકી દેવાનો આખો દાડો, બીજું કોમ શું તમારે એમ કહો.
પણ મારે અલે આ પાર્ટી બદલવાની થઈ ગઈ છે, એ પાર્ટી નહીં તું પેલે કરાતો તો લે જતે પેલા દુકાને પાર્ટી નાખી આવે.
એટલે અહીંયા દુકાન વાળા તો લઈને ના જવાનું હોય કે આપણે લેવા જવું પડે, એ કરવા ના આવે અહીંયા બધું.
એટલે એવું કશું ના હોય, એ તો દુકાન વાળા પાર્ટી નાખ્યા લેવાની.
તમારે ખાવી હોય ખીર તો પૈસાનું એ કરો, સગવડ કરો તો બનશે, બાકી નહીં બનવું તો આ હેડ જો ચોખ્ખી વાત છે.
એટલે નહીં બને એમ જ તું કહું.
હા, તમે લઈને આવો પૈસા ખીર ખાવી હોય.
હારું તું ભાઈ ઉભો રહે, હું પૈસા લઈને આવું હે.
અને વાપરો પૈસા હે ને પા, ખીર બને એટલી લઈને આવશો, થોડાક બધા લાવજો તો હોજે ચાલે એમ, બરાબર?
હા હા, એટલે હારું બધું મને કહેવાનું ના આવે હે ને.
અને વાપરો, પીન ના આવતા પાવા કે અગર ખીર બીર બધું થશે પેલા તલાવ એમ.
અને ખીર ખાવાના પૈસા નહીં, પીવાના તો પૈસા હોવાના મારી જોડે.
હા હા, તો પીધા વગર આવજો હો.
હારું હેડ, એ તો નાના મોણા બહુ બોલ બોલ કરે આજો.
હારું હેડો.
ભાઈ મને ગમે તો જવા દે અને પૈસાની વ્યવસ્થા કરવા દે.
શું થયું? એટલે એ શું થયું?
કોઈ નહીં બલુજી, કશું થઈ ગઈ.
ત્યાં ભાઈ
આ જોડો ભંગાર કાઢતો હતો કે અમે મને ઘડિયાળ મળી ગયો હતો, હજુ જરી કે ઘડિયાળે કાચ નહીં આવે લ્યા.
એવું આઈ તે ગળિયા મોટું થઈ ગયું છે
ઓએ કશું મોજું થઈ ગયું નહીં.
ત્યાં
પેલામાં કાકા હતા ને અહીં હમણાં ઘડિયાળ એટલે હા
એવું પણ હે ને તમારા ત્યાં કાકા રહ્યા નહીં ત્યાં પછી આ ઘડિયાળે શું કરવા રાખે છે તાની?
કાકા કાકા ભલે નહીં રહ્યા પણ કાકાનું ઘડિયાળ રહ્યું ને. પેલા જો ગમે તો આગળ તો જતા તો ટાઈમ જોતા, ખાવા બેસતા તો ટાઈમ જોતા, કઈ ખેતરમાં જતા તો ટાઈમ જોતા, કઈ ખેતરમાં પાણી વાળું હોય ને તો ટાઈમ જોતા હતા.
એવું ત્યાં ભાઈ હવે આ ઘડિયાળે શું કરવાનું?
ઓએ
ચોરી ફેંકી નાખી દો ભંગામાં.
એ બલુજી હરખું બોલવાનું છે ઓકે.
એવું
હા તમારા કાકા વિશે તો કેટલે બધા નહીં ગયો લે, અમારા કાકાને વસ્તુ તોડાય નહીં. આ ઘડિયાળ હતું તારે મારા કાકાને યાદ આવી લે, આ ઘડિયાળ તો તો કાકાને યાદ તો આવવાની હતી લે.
એવું હે તમે ઊભા થાવ ઊભા થાવ.
હા શું છે લે, નહીં ઉપર જાવ મારે જાવ લે.
આ ગરીને જો તમારા કાકાની યાદ આવે બરાબર છે, ત્યાં તમારા કાકાને ખવડાવવાનું યાદ નહીં આવતું.
હા એટલે તારે ભલુજી કાકા તો જીવતા નહીં, કાકા જીવતા હોય તો હારું હારું લાઈન ખવડાવવા તારે ભાઈ.
લે પણ આ હતા હે ને હરાડા ચાલુ છે તો ખબર નહીં હે તમને?
ઓહો ભલુજી હમણે યાદ આવી લે મને. હા તો કાકા ના જો ખવડાવવું જ પડશે, આજે રાતે ખવડાવી દો લે.
એ હે હે તારે
હા આ તો ભૂલી જ જતો, ભૂલી ગયો લે.
એવું
હા હું હા
એ વાત નહીં પણ એ આજે આજે ખવડાવીશું પણ આપણે ભેળા થઈને ખવડાવીએ એવું વિચારશું.
હા કશું નહીં, એવું ખીર ને પૂરી લાઈન ખવડાવી દે એટલે મારા કાકાને હોવે તારે. હવ હવ
હા ભાઈ એવું ના હોય, આપણે બધા ભાઈઓ એક જ કહેવાય તાની. એટલે હે ને વિચાર મારી એવી છે કે આપણે બધા ભેળા થઈ હે આપણે પેલા જમાડીએ તાની.
એટલે હા ઓવે વાહ ભલુજી વાહ હો. અત્યારે અત્યારે લગીન કોઈ આવો તમને વિચાર નહીં આવ્યો અને આજે હારો વિચાર તમારા આવે લે. હા એટલે આજે બધા ભાઈઓ ભેગા મળી અને આપણે દાદા ખવડાવીએ એટલે. હા અને આપણે બધા બે ભેગા થઈ ખવડાવીશું ને તો ભાઈ દાદાને સારું લાગશે અને આવીને બેસશે ને વાતો કરશે બધું કરશે એટલે.
હા
હા એટલે ભલુજી આખી રાતા ઘડિયાળ જોઈ રડ્યો હું એટલે આખી રાતામાં ઘરું બેસી ગયું એટલે.
તમારે અવાજ બે આવી ગયો છે
હા ઓવે
એવું હે? હા તારી એટલે જ તેવું લાગે હે ને.
હજુ કોટો બગડ્યો નહીં ભલુજી, જો આ લાલ કોટો હે ને પેલે માં કાકાએ બગડી ગયો ને ત્યાં લાલ કોટો બેઠો જો નવો લાવીને હજુ ઘડિયાળનો કોટો ફરાય જો તમે.
ખરું ખરું હારું એ
ભલુજી તમે તમારા ભાઈ તો જાઓ અને મારા ભાઈ તો રાજી કરો, તમે તમારા ભાઈ રાજી કરો એટલે. હા એટલે આપણે બે ભેગા મળે ત્યારે તો આપણે ખવડાવીએ એટલે બધું આપણે દોવા એમ અને આપણે બધા બે કુટુંબ વચ્ચે ભેગા મળીને ખવડાવીશું ને તો આપણા દાદા આપણે સારું લાગશે એટલે.
હા હારું તાને
હા સાચી વાત છે.
હા વાત છે.
અને રાગ બેસી ગયું છે ને ભલુજી એટલે બોલાતો નહીં મારા એટલે. હા કાકા થોડા પડ બોલા એટલે.
હા હા
હા ઓવે હા તો જાઓ તમે જલ્દી જાઓ અને બધા ભાઈઓ ભેગા કરો લે અને હું મારા ભાઈઓ ભેગા કરું બધું બનાવી દઉં લે.
એવું હે? હા તો હું હે ને હું
હા ઓકે જાઓ ચાલો
હા હા એમાં બધા પૈસા આવવાના પા.
કશો વાંધો નહીં ભલે આપી દેવાના જાઓ.
હા
હા હા મારા કાકો કેતા ગમે તેવું હોય ને તો પેલા મને ખવડાવજે, પણ આજે જ ભૂલી ગયો લે. હા.
ઓ બલુજી, કેપા હેડે લે, કેપા હેડે, બોલો તો ખરા લે.
હે તમ બોલતો નહીં આ તું એ લ્યા.
અલે પણ કેમ બોલતા નહીં આવડતું?
હે ચો હેડે એવું કહેવાય?
તો શું કહેવાય?
ના કહેવાય. તારે સંસ્કાર આલે નહીં હજુ ઉડી ઉએ.
એટલે તો તમને ચો તમારા બાએ સંસ્કાર આલ્યા એ મરીને ગયા તે.
બા હોમી નહીં જાવ, બા હોમી નહીં જવાનું.
હવે પણ તારા રૂપા ડોહાએ તો તમને બોલતા શીખડાવ્યું એ લે.
જો અમાર ઉપર હોવા અમે તો જવાનું નહીં લ્યા ઉએ.
આગળ જઈશ તો લે તમારા રૂપા ડોહા શું કરશે? હે હા, શું કરશે?
શું કહી એમ બોબો નહીં ખાવા બધા ઉપર હોવા જો હોમે જવાનું નહીં. આમાં બાર વર્ષ ચમ ચમ લાવે તું? બાર બાર વર્ષ ચમ ચમ લાવે લે તું?
એટલે પણ રૂપા ડોહાએ તમને બોલતા જ નહીં શીખવાડ્યું એટલે શું કરવાનું ફરી?
બધું શીખવાડ્યું મને ઉએ.
આ બોલતા શીખવાડ્યું તો આવું આવા ટૂંકારા કરીને ના બોલાવો. મેં મેં ખાલી તમને બોલાયા જ છે ને કે ભલુજી ચો હેડ એમ. મેં તમને ટચકાના ઘાતો માર્યા નહીં લે.
જો હેડે બોલતો શીખવું પડે, ચી બાજુ જાવ હોય એવું કેવું પડે.
લે હમણાં એવું બધું ના આવડે બોલતો. અમે તો ચો હેડે એમ જ કહે, તમને ખબર પડે તમને?
હા બા હોમે નહીં જવાનું હજુ કેવું.
અરે પછી શું તો લે છે તમે કો મારા બા હોમું થઈશ તું? હે જો થાપોટ થાપોટ ના માર.
બા હોમે નહીં જવાનું. ચાલે બા બારે બા બારે હોમે જવું લે તું.
એટલે થાપોટ ના મારશું હજુ કહું, માપ મેરો હો, માપ મેરો, હા માપ મેરો.
લે એવું માપે લે તું હેતો થાય. હે હેતો થાય તું અહીં હેતો થાય.
હા પણ એટલે પણ જઉં જઉં છું
હેતો થાય તું અહીં હેતો થાય.
પણ જઉં.
હેતો થાય. ચોહી ચોહી મગજ ખાવા. એ લાલુભાઈ, એ લાલુભાઈ બહાર આવજો જી. થોડીક વાર છે ને મારે ઘેર આવવાનું છે.
ચાલ એવું અત્યારે હરાજમાં શું કામ?
કોમ છે ઉએ, કોમ છે ઉએ. અત્યારે હરડો ચાલુ છે ને તે મેં ગટુજી હે ને આ ડોહાનું છે ને હરદનું જમવાનું કરવાનું ઉએ.
એવું અમારું રાખ્યું?
ખીને પૂરી રાખી છે. લે ભાઈ તમારું શાનું રાખવાનું? આ તો હરાજનું કરીએ હે ઉએ. તાની
અમે શું તમારા બાનો એઠવાડો ચડવાઈએ?
બાની ડોહા અમે નહીં જાવ છે ઉએ. અત્યારે કેવું તને આ તું એ બોલ્યો એ બોલ્યો ફરી કોકડા બોલ્યો નહીં એ તો ભમાઈ નાખી લે.
એ હારું હેડ ઉપર
એ ઉપર એટલે તું ઉપર હેર મય આમ ઉપર મય
ઉપર.
એ મેઘાજી, એ મેઘાજી બીજ બહાર આવજો તે.
એ નહીં જ્યાં નહીં.
એવું એમ આજે મજબૂરીનો ડાળો છે એટલે આ કઈ છે ને ઓલા તો ભાગી નાખો એટલે એવું એ.
એ જયજી, ઓય જયજી, એટલે એ જયજી, એ બહાર આવો ની.
એ ભૂલજી કેમ હે?
એ કોમ છે ઓએ,
શું કામ પડ્યું પણ મારું?
થોડું કોમ છે, આવવાનું હે તમારા ઘેર.
તમારા ઘેર શું કરવા આવું?
એ ભાઈ કોમ છે, અત્યારે જો હારા ચાલુ છે ને કે મેં અને ગટુજી છે ને આ બી ડોહાનું હળદ નાખવાનું છે ઉએ.
તે હરાજ નાખવાનું હે તે એમાં મારું શું કામ?
આ કોમ છે તમારું એ.
હે
આ તો તમે ના રહી જાઓ એટલે તમને બોલાવા આવ્યો.
હા, બધાને કીધું?
ઓએ બધાને કીધું
યાર તારી અમે બધાને કરવાની કઈ જરૂર હે? હે બધાને કહેવાની શું જરૂર હે?
એમ.
તમારો કાકો જીવતા હતા બરાબર, ખાવા બેસતા હતા હે, અને બધા ભેગા કરીને ખાતા હતા.
બાય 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 બાય. ઓએ એ વધારાનું બોલવાનું આવતું નહીં ત્યારે તો વધારાનું ના બોલી તું. ઉએ ઉએ
હમ માર તો નહીં આવું,
તનાઈ ઉએ.
તમારે આવું નહીં. અમે
આ તો તમે એકલા રહેતા ને એકલા કેવા આવ્યો, અકન તો ના કેવા આવત.
એ તો તમે કરી લેજો, મારે તો કોઈને જરૂર નહીં, હું તો એકલો હરાજ નાખી દઈશ.
ના માં હશા હા બુબુ હશે એટલે ભાષા આલા જવું નહીં મને ઉએ વધારે.
હે હા તમે જાઓ, હું તો નહીં આવવાનો તમારા જોડે, જાઓ.
હાર હાર હા, ચેડા તમારા ડોહાનું હારા રાખ્યું નહીં ચેડામાં ઘેર આવે ને તો ટોચે ભાગી દે ઉએ.
એટલે નહીં જરૂર, નહીં જરૂર, જાઓ. અમા અમા ગબ્બર ડોહા વાળા હે લ્યા, નહીં તમારી જરૂર, જાઓ.
હાર હારું હારું હારું, એ તો જોઈ લઈશું લ્યા. હા હાર હાર.
હારું આઈ ગયા પહરાજ નું કેવા.
કાકા કાકા કરતા મારો જીવ અધૂરો રે છે કાકા, જીવ અધૂરો રે છે કાકા, ઓ મારા કાકા ગબ્બર કાકા, ઓ ગબ્બર કાકા, આ તમારો ગટુ શાંતિ ખીર ને પૂરી બનાવે તો આઈ શાંતિ કહી લેજો કાકા હો. ઉવે.
એમ મેઠાજી જોગર હેડ્યા છો
બોલો. આ પેલો વગડામ લાકડું નાખવા જાઉં.
એવું? હે હું તમારા ઘેર ગયો તો ઉએ.
હોવે. એવું કામ શું લેવા ગયા હતા ઘેર?
હા, કોમાં તો થોડું એટલે થોડીક વારમાં ઘેર આવવાનું છે ઉએ.
શું કામ હતું? ચમ?
મેં અને ગટુજી છે ને હવે ડોહાનું છે ને હરાટા રાખે છે.
હા હા. એટલે ભલા માણસ તમારા જેવો બાઘો અત્યાર અત્યાર નાખવાનો હવે.
હા એ તો ખબર છે કે તે દાડા થઈ ગયા છે, પણ એ રાખી દીધું એમ.
હા, એટલે ભલા માણસ અત્યાર રખાય યાર, બધા બધું ચાંદની પતાવી દીધું.
હા એ બધું પતી જાય પણ રાખી દેવું સારું હતા તાની.
હા, પેલો તમારા કાકા તો ભૂખ્યા મરી ગયા છે ને.
એનો હતો ને આજે કરી દો એટલે પતી જાય ને.
એ સાચી વાત.
હા
તો શું કરવાનું? તો કાંઈક રાખ્યું છે અત્યારે?
ત્યાં વધારે એ અત્યારે જ રાખ્યું છે તાની, એટલે જ કેવું છું ને થોડી વાર એને આવી જજો એમ.
રાખ્યું કે ભાઈ મોડા? એવું છે? તમારે ઘેર રાખ્યું એટલે તમારે એકલાનું છે?
ઉવે ઉવે તા ના ભાઈ અમારે એકલાનું નહીં, આ તો હે ને યાર હરારો રાખે છે ને ડોહાનું જ કરવાનું છે, અમારું નહીં.
તો કોનું છે? હા એવું?
તાની
વાત તમારે એકલું એવું?
ઉવે એ મારે નહીં ખાવાનું. ઉવે
એટલે હોલા મોડા ચાલતું આવું તો ખવડાવવું પડે ને બધાને.
કેમ બધો ના ખવડાવાય, તો આઈ જતો રહું તાની
એટલે આવું આવું હરા મોડા આવું હરાજ હોય કોઈ દિવસ?
હોય ને
ના હોય. આવું બધા ખવડાવવું પડે.
ખવડાવ રહીએ ને તો ચોય જતો રહું તાની.
એટલે મારા વખતે તમે બધા ખવડાવેલું.
એ તમારા વખતે ખવડાય તું, આ તો અમારા વખતે ખવડાવવાનું છું.
હા
એ
એટલે અમારા વખતે તમે ખાઈ ગયા હો ને, અમારા તમારા વખતે મારે ખાવું ના પડે?
ના ખવાય તાની.
ચાલતું એ ભલા મોણે આવું બધું.
ઉવે આજે કીધું શેનો અન્યાય મેં આવી ગયો પા.
આ તો અન્યાય કરો હો. ત્યાં તમે મારામાં મેં મારામાં તમે ખાઈ ગયા, તમારામાં તમારે ખાવાનું બાકી રહ્યું.
એ મારે મૂડ નહીં ખાવાનો ને તાને. આ તો કે જોવાનું રાખ્યું છે ને એટલે એમને ખવડાવવાનું, આપણે નહીં ખાવી તો.
એટલે એવું ના ચાલે, બધાને ખવડાવવું પડે. આ કંજુસાઈ ના કરશો.
આ ભલા આદમી એમને એવું શું કંજૂસ છે
આ કંજુસાઈ એટલે બધાનું બનાવવું પડે યાર. બધા આપણે ભાઈ ભાઈઓ ભાઈઓને બધા બનાવવાનું, બધાને ખવડાવવું પડે યાર.
એ હવે ને એ ભાઈઓ ખવડાવો રહો ને તો ચોય રોડ ઉપર આવી જવું.
હા એટલે હું આ ભલા મોણા આટલા મારા શું કાઢ્યા બાબા, પૈસા જ ભેગા નહીં કર્યા હોય.
દોશે ને એ મોંઘવારી વધી ગઈ છે અત્યારે.
એ મોંઘવારી સાચી વાત, પણ ખવડાવતો પડે ને. ભાઈઓ ભાઈઓ ખવડાવો
ભાઈઓ ભાઈઓ ના ખવડાવાય તાને.
તમ.
અત્યારે જો મેં ખવડાવવા રહ્યો ને તો અત્યારે ચોય ગતો રહ્યો હોય એમ તો કેવું.
હા
આ જો અત્યારે મોહાણો બેસી ગયા બરાબર, એમને ખવડાવ ખવડાવ તમે જીવતા ના કરી દીધા હોય તા તાની.
હમ હમ એટલે એ મોહાણે મેં કોઈ ઊભું થઈને આવવાનો પાછો?
એટલે તા હું નહીં ખવડાવવાનો બધા તાની.
ખવડાવવું તો પડે જ ને. જીવતા મોણે ના ખવડાવો તો શું એના ખવડાવ, મરી ગયેલા ખવડાવશો?
વાવ હા આ તો તમારે ક્યાંય ફરક થાય એટલે કેવા આવ્યો.
એટલે આ શું
હતા તા હેડો.
આમ નહીં આવો, જાઓ તમે.
હા
અરે એ બધા આવવાના હે?
હા બધા આવવાના હે.
તે તો હું આટો મારી જઈશ હેડો.